નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાંથી પાઠ નંબર પાંચ શરીરનું હલનચલનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો શરૂ કરીએ ધોરણ છ વિષય વિજ્ઞાન પાઠ નંબર પાંચ શરીરનું હલનચલન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ પ્રશ્નમાં એટલે કે બોક્સમાં લખો. પહેલો સવાલ, અળસિયું તેના શરીરના ભાગોને જમીન સાથે શેના વડે જકડી રાખે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વજ્રકેશ. બીજું, કાંડું અનેક નાના નાના અસ્થિઓનું બનેલું છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મણિબંધાસ્થિ. ત્રીજું, નીચેના પૈકી કયો સાંધો ઉખળી સાંધો છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, ગરદન તથા શીર્ષને જોડતો સાંધો. ચોથું, ખભા આગળ બે ઉપસેલા અસ્થિઓ દેખાય છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્કંધાસ્થિ. પાંચમું, ખોપરી કયા મહત્વપૂર્ણ અંગનું રક્ષણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મગજ. પ્રશ્ન નંબર બે, ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલું, અચલ સાંધાના બે ઉદાહરણ આપો. તો ખોપરીની અસ્થિઓ વચ્ચેનો સાંધો અને ઉપલું જડબું. ત્યાર પછી બીજું, જન્મ સમયે માનવ કંકાલ આશરે કેટલા હાડકાઓનું બનેલું છે? પુખ્તાવસ્થા સુધીમાં તેની સંખ્યામાં શો ફેરફાર થાય છે? તો ઉત્તર, જન્મ સમયે માનવ કંકાલ આશરે ત્રણસો હાડકાઓનું બનેલું હોય છે. પુખ્તાવસ્થા સુધી તેની સંખ્યા બસો છ થઈ જાય છે. ત્રીજું, કશેરુકા તરીકે ઓળખાતા અનેક નાના નાના હાડકાઓની બનેલ રચનાને શું કહે છે? તો ઉત્તર, કશેરુકા તરીકે ઓળખાતા અનેક નાના નાના હાડકાઓની બનેલી રચનાને કરોડસ્તંભ કહે છે. ચોથું, કોમલાસ્થિ એટલે શું? તે શરીરના કયા ભાગમાં આવેલા છે? તો જે હાડકાં જેટલા કઠણ હોતા નથી અને તેને વાળી શકાય છે તેને કોમલાસ્થિ કહે છે, જેમ કે કાનની ઉપરનો ભાગ અને કાનની બુટી. ત્યાર પછી છે પાંચમું, સાંધા એટલે શું? તો આપણા શહેરમાં બે આપણા શરીરમાં બે કે તેથી વધુ હાડકાં જ્યાં જોડાય છે તે જોડાણને સાંધો કહે છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની કોઈ પણ પ્રકારની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે દરેકે દરેક ધોરણની અને દરેક વિષયની બે હજાર પચીસ છવ્વીસની, તે દરેક સ્વાધ્યાયન પોથીઓના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આ સોલ્યુશનની પીડીએફ જો તમારે એપ્લિકેશન પર જોઈતી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો Ocean Coaching Classes. Application download કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થઈ જાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ભેદ સ્પષ્ટ કરો અસ્થિ અને કાસ્થિ. તો જો અસ્થિ તે સખત હોય છે, કાસ્થિ પ્રમાણમાં નરમ હોય છે.
આસ્થિ વળી શકતા નથી જ્યારે કાસ્થિ વળી શકે છે. ત્યાર પછી છે ચલ સાંધા અને અચલ સાંધા. તો જે સાંધા આગળ હલનચલન થઈ શકતું હોય તેવા સાંધાને ચલ સાંધા કહે છે. જે સાંધા આગળ જોડાયેલા હાડકાનું હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધા કહે છે. અચલ સાંધામાં જોઈએ તો ખલદસ્તા સાંધો, મિજાગરા સાંધો, ઉખડી સાંધો વગેરે. અચલ સાંધામાં જોઈએ તો ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે. ત્યાર પછી ત્રીજું ખલદસ્તા સાંધો અને મિજાગરા સાંધો. તો ખલદસ્તા સાંધામાં જોઈએ તો આ સાંધા આગળથી અવયવનું હલનચલન ચારે બાજુએ વર્તુળાકાર થઈ શકે છે. જ્યારે મિજાગરા સાંધામાં જોઈએ તો આ સાંધા આગળથી અવયવનું હલનચલન એક જ દિશામાં થઈ શકે છે. ખલદસ્તા સાંધામાં જોઈએ તો ખભા ખભા આગળનો અને નિતંબ આગળનો સાંધો ખલદસ્તા સાંધો છે. જ્યારે મિજાગરા સાંધાની વાત કરીએ તો કોણી આગળ, ઘૂંટણ આગળ અને આંગળીઓમાં મિજાગરા સાંધો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, યોગ્ય જોડકા જોડો. એમાં પક્ષીઓ, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી, છિદ્રિષ્ટ હાડકા સાથે. અળસિયું, એને જોડીશું આપણે એ, અનેક વલયોનું જોડાણ. માછલીને આપણે જોડીશું બી, મીન પક્ષ સાથે. કાસ્થીને આપણે જોડીશું કાનનો ઉપરનો ભાગ અને શીર્ષના સાંધાને આપણે જોડીશું વિકલ્પ સી, અચલ સાંધા સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, વૈજ્ઞાનિક કારણ લખો. એમાં પહેલું, આપણે પગને ઘૂંટણમાંથી આગળની તરફ વાળી શકતા નથી. તો ઉત્તર, આપણે પગને ઘૂંટણમાંથી આગળ વાળી શકતા નથી કારણ કે ઘૂંટણનો સાંધો મિજાગરા સાંધા પ્રકારનો છે. આ સાંધો ગતિને એક જ દિશામાં મર્યાદિત કરે છે, પગને પાછળ વાળવા કે સીધા કરવા. આ રચના સ્થિરતા અને આધાર પૂરો પાડે છે અને જો તે બધી દિશામાં વળી શકતો હોત તો ઈજાનું જોખમ વધી જાત. ત્યાર પછી બીજો સવાલ, આપણે ઉડી શકતા નથી જ્યારે પક્ષીઓ સહેલાઈથી ઉડી શકે છે. પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. વાતાશયો શરીર પર પીછાનું આવરણ અને હલકા શરીરના કારણે ઉડી શકે છે, જ્યારે મનુષ્યના હાડકાં ભારે અને નક્કર હોય છે, પાંખો નથી અને શરીર ઉડવા માટે અનુકૂળ નથી, તેથી આપણે ઉડી શકતા નથી. ત્રીજો સવાલ, અળસિયાને પગ ન હોવા છતાં તે ચાલી શકે છે. તો જો ઉત્તર, અળસિયું પગ વગર પણ ચાલી શકે છે. તે તેના શરીરના વલયોના સ્નાયુઓને વારાફરતી સંકોચી અને લંબાવીને આગળ વધે છે. તેના શરીર પરના નાના વજ્રકેશો તેને જમીન ઉપર પકડ બનાવવામાં મદદ કરે છે, જેથી તે શરીરને આગળ સરકીને આગળ વધી શકે છે. ચોથો સવાલ, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તો જોઈએ ઉત્તર, માછલીના શરીરનો આકાર ધારારેખીય હોય છે, તેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. તેના અગ્ર ઉપાંગનું મીન પક્ષમાં રૂપાંતર થયેલું હોય છે અને પૂંછડી હોય છે, જે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવામાં અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, મિતાંશીએ ઝૂકીને બેસવાને બદલે બને ત્યાં સુધી ટટ્ટાર બેસવાની આદત કેળવવી જોઈએ. તો નાના બાળકોના હાડકાં પોચા હોય છે અને નાનપણમાં હાડકાં પ્રમાણમાં સહેલાઈથી વળી શકે તેવા હોવાથી બાળક ટટ્ટાર ન બેસે તો હાડકાં વળી જાય અને ખૂંધાપણું આવવાની શક્યતા રહે છે. તેથી નાના બાળકોને ટટ્ટાર બેસવાની ટેવ પાડવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો.
તો અહીંયા પહેલું આપણને આપેલું છે ઘૂંટણના મિજાગરા સાંધાની આકૃતિ. તો અહીંયા આપણે મિજાગરા સાંધાની આકૃતિ દોરી છે. ત્યાર પછી એમાં એનું નામ નિર્દેશન કરવાનું છે. તો સર્વપ્રથમ જે છે તે ખલદસ્તો સાંધો છે, ત્યાર પછી સાથળનું હાડકું છે અને અહીંયા નિતંબનું હાડકું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પેલું, ડૉક્ટર એક્સરેનો ઉપયોગ ક્યારે કરે છે? તો જુઓ, શરીરના અંગને આંતરિક ઈજા થાય તે બહારથી જોઈ શકાતી નથી. એક્સરે શરીરના હાડકામાંથી પસાર થઈ શકતા નથી. ઈજા પામેલ ભાગનો એક્સરે ચિત્ર લેવાથી તેમાં ફક્ત હાડકાનું ચિત્ર મળે છે. આ ચિત્ર જોઈ ડૉક્ટર હાડકું ભાંગ્યું છે કે ખસી ગયેલ છે કે અન્ય પ્રકારની ઈજા થઈ છે તે સહેલાઈથી જાણી અને નિદાન કરે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, જો આપણા શરીરમાં હાડકાં ન હોય તો શું થાય? ઉત્તર, જો આપણા શરીરમાં હાડકાં ન હોય તો આપણું શરીર આકારહીન બની જાય. આપણે ઊભા રહી શકશું નહીં અને ચાલવા જેવી પ્રવૃત્તિ પણ શક્ય બનશે નહીં. હાડકાઓ અંગોને રક્ષણ આપે છે, તેથી હાડકાં વિના આંતરિક અંગો સરળતાથી ઈજાગ્રસ્ત થઈ શકે. માટે હાડકાં ખૂબ જ જરૂરી છે. આપણા કાર્યો જે છે તે કરી શકીએ નહીં. ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, હલનચલનમાં સ્નાયુઓનું મહત્વ સમજાવો. તો સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ દ્વારા હાડકાને ખેંચીને હલનચલન શક્ય બનાવે છે. તેઓ જોડમાં કાર્ય કરે છે અને સાંધાઓને સ્થિરતા તેમજ શરીરની યોગ્ય સ્થિતિ જાળવવામાં મદદ કરે છે. હૃદય અને પાચનતંત્ર જેવા આંતરિક અવયવોની ગતિ પણ સ્નાયુઓ દ્વારા નિયંત્રિત થાય છે. આમ સ્નાયુઓ શરીરની દરેક પ્રકારની ગતિ અને કાર્ય માટે અનિવાર્ય છે. ત્યાર પછી છે ચોથું, સાપમાં થતું હલનચલન સમજાવો. તો સાપને પગ હોતા નથી. તેના શરીરમાં લાંબો કરોડ સ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા છે, જે કરોડ સ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે. સાપ સરકીને ચાલે છે. ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી ઘણા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. આ પ્રક્રિયાનું પુનરાવર્તન થતું રહે છે અને સાપ વળાંકવાળા માર્ગે આગળ વધતો રહે છે. તેના શરીરના સ્નાયુઓ મજબૂત હોવાથી તે અત્યંત ઝડપથી ગતિ કરી શકે છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે એક સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી અને આ જે દરેકે દરેક પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી કહ્યું છે કે નીચેનો ફકરો વાંચી અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા શ્વાસોશ્વાસને લગતો એક પેરેગ્રાફ આપણને આપેલો છે અને એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નો આપેલા છે તેના જવાબ લખવાના છે. તો જોઈએ પહેલો સવાલ, યોગ અભ્યાસથી શરીરને થતા ફાયદા જણાવો. તો યોગ અભ્યાસથી શરીરને તંદુરસ્તી મળે છે, ફેફસા અને હૃદય મજબૂત બને છે, હાડકાં મજબૂત થાય છે અને સ્નાયુઓ તથા સાંધાની કામગીરીમાં સુધારો થાય છે.
ચાલો, ત્યાર પછી છે બીજું, યોગાભ્યાસ દરમિયાન શી કાળજી રાખવી જોઈએ? તો કેટલાક આસનો તાલીમબદ્ધ યોગ ગુરુના માર્ગદર્શનમાં જ કરવા. યોગ પહેલાં અને પછી હલકો અને સાત્વિક આહાર લેવો. નવા યોગ અભ્યાસ કરનારા હોય એમણે ધીમે ધીમે શરૂઆત કરી શરીરની મર્યાદાઓને ધ્યાનમાં લેવી. ત્રીજું, વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ છનો વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર પાંચ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે જે સ્વાધ્યાયન પોથી છે વિજ્ઞાન વિષયની તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે.